નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE PLUS પર શૈક્ષણિક વર્ષ 2025-26 માટે સ્ટુડન્ટ મોડ્યુલની અંદર વિદ્યાર્થીઓને પ્રમોશન પ્રોગ્રેશનની જે કામગીરી છે એ કેવી રીતે કરવાની છે એ જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આ પહેલાં UDISE પ્લસના એક એક કામગીરીને લગતા તમામ વિડીયોઝ મેં બનાવેલા છે. આ તમામ વિડીયોઝ છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UDISE PLUS આટલું લખીને સર્ચ કરવાનું છે. આમ તો આપણને બધાને આવડતું જ હોય છે આ વેબસાઇટ ઓપન કરતા. અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક આપવાનું છે. મોબાઈલની મદદથી તમે ઓપન કરશો તો અહીં ત્રણ આડી લાઇન મેનુનું નિશાન દેખાડશે, તો ત્યાં ક્લિક કરશો પછી તમને આ ઓપ્શન શો કરશે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીંથી આપણું ગુજરાત પસંદ કરી દો, ગો બટન પર ક્લિક આપો. ત્યાર પછી નીચે સ્ક્રોલ આપી સ્ટુડન્ટ મોડ્યુલની સામે લોગિનનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે અહીં શાળાનો ડાયસ કોડ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. હવે અહીં તમે જુઓ તો કરંટ એકેડેમિક યર 25-26 છે એ એક્ટિવ જેવું દેખાય છે, જ્યારે આ છે ડિસેબલ જેવું દેખાય છે. અહીં ચોખ્ખી સૂચના આપી છે કે user are advise to finish their progression activities for 2024-25. એટલે 2024-25ના જે સ્ટુડન્ટ્સ છે એમને પ્રોગ્રેશનની કામગીરી છે એ ક્લિયર કમ્પ્લીટ કરવાની છે, એટલે પછી જ જે કરંટ એકેડેમિક યર્સ છે એની અંદર શો કરશે. તો આપણે પહેલાં આ જે કરંટ એકેડેમિક યર છે એના પર જ ક્લિક આપવાનું છે, તો ત્યાં ક્લિક આપી દો, આને ક્લોઝ આપી દો. હવે નીચે તમે જોશો તો વિદ્યાર્થીઓનો ડેટા અહીં જે બતાવવો જોઈએ એ બતાવતું નથી. એનો મતલબ હજી પ્રોગ્રેશનની કામગીરી બાકી છે. પ્રોગ્રેશનની કામગીરી કરવા માટે આ બાજુ તમે જુઓ તો સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશનનો મેનુ આપ્યું છે, તો એના પર તમારે ક્લિક કરશો એટલે પ્રોગ્રેશન એક્ટિવિટીનું ઓપ્શન શો કરશે, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી પ્રોગ્રેશન મોડ્યુલની અંદર ગો પર ક્લિક આપો. હવે અહીંથી જૂનો ક્લાસ બતાવશે, એટલે પછી આપણે પ્રોગ્રેશન કરશું પછી નવા ક્લાસમાં જશે. એટલે અહીં જૂના ધોરણ પ્રમાણે આપણે ક્લાસ સિલેક્ટ કરવાના છે. અહીં ગો બટન પર ક્લિક આપો. હવે આ એક વિદ્યાર્થી માટે આપણે જોઈ લઈએ તો પ્રોગ્રેશન સ્ટેટસની અંદર તમારે અહીંથી પ્રમોટેડ બાય એક્ઝામિનેશન એટલે પરીક્ષા લઈ અને પાસ કર્યા, પછી not promoted નાપાસ થયા અથવા રિપીટ થશે એ પ્રમાણેનું છે. ત્યાર પછી પ્રમોટેડ વિથઆઉટ એક્ઝામિનેશન એટલે પરીક્ષા વગર પાસ કર્યા. આ પ્રકારના ત્રણ ઓપ્શન આવે છે. તમે પહેલો ઓપ્શન સિલેક્ટ કરો તો પછી એને ટકા નાખવાના છે, કેટલા ટકા આવ્યા, પછી સ્કૂલમાં હાજર દિવસો કેટલા છે ટોટલ એ લખવાના છે, અને સ્કૂલિંગ સ્ટેટસ એટલે સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ એટલે તમારી સ્કૂલમાં જ ભણે છે કે પછી બીજી શાળામાં એલસી લઈ અથવા તો એલસી લઈ ગયો હોય અથવા તો એલસી લીધા વગર મૂળ શાળા છે એ છોડી દીધી હોય તો એના માટેનો ઓપ્શન છે. અહીં તમે પ્રમોશન વિથઆઉટ એક્ઝામિનેશન કરશો તો ટકા નાખવાના આવશે નહીં. તો એ પ્રકારેના ત્રણ ચાર ઓપ્શન આપ્યા છે. અહીં ટોટલ ડેઝ કેટલા છે એ નાખવાના છે. સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, ત્યાર પછી કયા ક્લાસમાં જશે એ ક્લાસ લખવાનો છે અને લાસ્ટમાં અપડેટનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી કન્ફર્મ પર ક્લિક આપો અને ઓકે આપી દો, એટલે જે ડેટા છે એ સક્સેસફુલી સેવ થઈ ગયો છે. આ સ્ટુડન્ટ માટે પ્રમોશનની કામગીરી ક્લિયર થઈ ગઈ છે. અહીં સ્ટેટસની અંદર તમે જુઓ તો ડન લખેલું આવી ગયું છે, એટલે આ સ્ટુડન્ટને મેં પ્રમોટ કરી દીધો એવું આપણે અહીંથી માની શકીએ. આવી જ રીતે તમામ સ્ટુડન્ટને પ્રમોટ કરવાના છે. જેમ જેમ તમે પ્રમોટ કરશો, સ્ટેટસ ડન થતું આવશે. સપોઝ માનો કે કોઈ વિદ્યાર્થીને ભૂલ થઈ ગઈ છે, તો હજી સુધી તમે અહીં સુધારા કરી શકો છો. એટલે અહીં તમે ફરીથી કંઈ પણ ઓપ્શન સિલેક્ટ કરો, પછી ટકાવારી નાખો, ફરી તમે અપડેટ પર ક્લિક આપો, એટલે ડેટા છે એ સુધરી જશે. એટલે આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. નીચે સ્ક્રોલ આપો. હવે વન બાય વન તમામ સ્ટુડન્ટને આ રીતનું સ્ટેટસ ડન થઈ જાય, પ્રમોશનની કામગીરી થઈ જાય, એટલે તમારા ધોરણ માટે અહીં તમારે ફાઇનલાઇઝ આપવું પડશે. યાદ રાખશો કે એક વખત ફાઇનલાઇઝ આપી દો છો પછી તમે સ્ટુડન્ટના ડેટા જે પ્રમોશનની વિગતો છે એની અંદર તમે ચેન્જીસ કરી શકતા નથી. અહીં ફાઇનલાઇઝ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં તમારે જોઈ લેવાનું છે કે કેટલા સ્ટુડન્ટને તમે એક્ઝામિનેશન આપી અને પાસ કર્યા છે, નાપાસ કર્યા છે, એક્ઝામ વગર કેટલાને પ્રમોશન કર્યું છે. અહીં સરવાળો થઈ જવો જોઈએ, ટોટલ સ્ટુડન્ટ આવી જવા જોઈએ. ત્યાર પછી જ કન્ફર્મ પર ક્લિક આપવાનું છે. હવે એક વખત અહીં ફાઇનલાઇઝ તમે આપી દો છો પછી તમારા ધોરણનું જે પ્રમોશનની કામગીરી છે તમે ક્લિયર કરો છો. પ્રોગ્રેશન એક્ટિવિટીમાં જવાનું છે. તમારા ધોરણનું કામ કેટલે પહોંચ્યું છે, પ્રોગ્રેશન સમરી રિપોર્ટ તમારે જોવાનો હોય તો અહીંથી જોઈ શકાય છે. તમે જુઓ છો કે મારી સ્કૂલ માટે હજી તમામ વસ્તુ પેન્ડિંગ છે. તમામ જે ક્લાસનું અહીં ધોરણ 1 છે, જૂનું ક્લાસ, તો એનું પૂરું થઈ જાય તો અહીં પછી કમ્પ્લીટેડ અથવા તો ડનનું ઓપ્શન આવી જશે પ્રોગ્રેશન સ્ટેટસની અંદર. અને તમારે ડેટા જોવો હોય તો તમારા ધોરણ વાઇઝ કયા વિદ્યાર્થીનું બાકી છે, વ્યૂ એન્ડ અપડેટ પર ક્લિક આપશો એટલે શો થશે. એટલે અહીંથી ધોરણ વાઇઝ સમરી રિપોર્ટ તમને પ્રોગ્રેશનનો મળી રહેશે. એવી રીતે પ્રોગ્રેશન એક્ટિવિટી પર ફરીથી ક્લિક આપો. હવે વન બાય વન જે પ્રમાણે મેં ફાઇનલાઇઝ આપવાનું કીધું છે ધોરણ વાઇઝ, એ પ્રમાણે તમામ ધોરણનો ડેટા છે ફાઇનલાઇઝ આપી દો. ત્યાર પછી પ્રોગ્રેશનની એક્ટિવિટી મીન્સ કે તમામ ધોરણની પૂરી થઈ જાય, ફાઇનલાઇઝ પણ આપી દો છો. પછી શું કરવાનું છે, છેલ્લે અહીં સ્કૂલ માટે finalize progression for academic year 2024-25, એટલે આખી સ્કૂલ માટે અહીં ફાઇનલાઇઝ આપવાનું થાય છે. એટલે અહીં ક્લિક આપવાનું છે, પછી લાસ્ટમાં સબમિટ પર ક્લિક આપવાનું છે. અહીં તમે ફાઇનલાઇઝ આપો એનો મતલબ કે તમારા શાળાના તમામ ધોરણનું જે પ્રોગ્રેશનની કામગીરી છે એ ક્લિયર થઈ ગઈ છે એવું માનવામાં આવશે. એટલે લાસ્ટમાં અહીં સબમિટ આપવાનું છે. તો બસ આટલે સુધીની કામગીરી શૈક્ષણિક વર્ષ 2025-26માં સ્ટુડન્ટ પ્રોગ્રેશન જે પ્રમોટ કરવાની કામગીરી છે એના માટે કરવાની છે. અહીં પહોંચી જાઓ, અહીં સબમિટ આપી દો, ત્યાર પછી તમારે જે પ્રોગ્રેશનની કામગીરી છે પૂર્ણ થઈ છે એવું સમજવાનું છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. આ રીતે તમે પ્રમોટ વિદ્યાર્થીઓને કરી શકો છો. પ્રમોટન જે કામગીરી છે સ્ટુડન્ટ મોડ્યુલની અંદર એ આટલે સુધી કરવાની છે. છતાં પણ વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. UDISE પ્લસની જે એક એક કામગીરી છે તમામને લગતા મેં વિડીયો બનાવેલા છે. આ તમામ વિડીયોઝ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.